ગોપાલ ગોપાલ જો પૈસા આવ્યા પછી કેટલો હેન્ડસમ થઈ ગયો યાર. પેલા તો હાવ મખુડી મખુડી જેવો હતો, પવન આવે તો એમ પડી જવાનો હમણાં. ડાયરા એના મા બાપના આશીર્વાદ, ભરત બાપુ સંતોના આશીર્વાદ છે. આવડું બાળક જયારે બહુ નાનો હતો, હજી તો આમ હાર્મોનિયમ ઉપર માન હાથ અડતો હતો ત્યારનો એ ભજન ગાય છે. અને પછી હમણાં બે ત્રણ વર્ષ પહેલા મેં જોયેલો, આમ પાતળું શરીર, કપડાના ઠેકાણા નહીં, અને સાલું માલ આવી ગયો પછી તો ગોપાલ ગોપાલ થઈ ગયો યાર. એ કરચલી વાળા તારા હેર ને ઓહો વારી જાવ યાર. પૈસાની તાકાત સાંભળજો તમે. હવે કાજી કાજી જીવતો હતો ને એની કૂતરી બીમાર પડી, આખું ગામ ખબર કાઢવા આવ્યું. એ કે એકચ્યુઅલી કાજીભાઈ તમારી કૂતરીની તબિયત ના તંદુરસ્ત હતી. હવે કૂતરી કઈ તમારા ઠીક છે, કૂતરી કૂતરી હોય ને યાર. તમે જોજો ગામડામાં શેરીઓમાં બઠિયા કૂતરા હોય, એની શેરીઓ બધાની અલગ અલગ પોતાના બોર્ડર નક્કી કરેલી હોય કે આ બાજુ રાજ્યો, કલિયો, બઠિયો એ બધાય, અને સામેના પક્ષવાળા બીજા. બાપુ એકાદી શેરી મૂકીને બીજી શેરીમાં વહી જાય તો બાકા ઝીક મંડે બોલવા ખરા બપોરે. એટલે સમજી લેવાનું કે આ લાલીઓ રહ્યો એ બઠિયાની શેરીમાં વહી આવ્યો અને બઠિયો લાલિયાની શેરીમાં વહી આવ્યો. આ એની બોર્ડર નક્કી કરેલી હોય. હવે સાંભળજો તમે, મારે જ તમને વાત કરવી છે, કારણ કે ગામડામાં હું બહુ રહેલો છું એટલે મને ખબર છે કે કોની ક્યાં બોર્ડર આવે. હવે સાંભળજો, રૂપિયા હોય તો દુનિયા શું કરે, રૂપિયા હોય તો ન હોય તો શું કરે. કાજીની કૂતરી બીમાર પડી તો દુનિયા ગામ આખું ખબર પૂછવા આવ્યું. કાજી પૈસા વાળો હતો, કાજીને રૂડું લગાડવા બધા આવ્યા. કાજીભાઈ તમારી કૂતરી બીમાર પડી, અમને ખબર પડી એટલે અમને ખબર પૂછવા આવવું પડે, અમારી ફરજ બને. પૈસા હોય તો હામાવાળાની ફરજ થઈ જાય. રૂપિયા ન હોય ને તમે મરી જાવ ને તો કોઈ એમ નથી કહેતું કે મારી ફરજ બને મારે જવું પડે. એ એમ કે હવે હું જાઉં ને યાર. અને કાજી જેથી વયો ગયો તેથી શમશાનમાં કાગડા ઉડતા હતા કે હવે હારું લગાડવું કોને. કાજી હતો એટલે કૂતરીની ખબર પૂછવા ગયા હારું લગાડવું, હવે તો કાજી જ નથી રહ્યો. એટલે આજે ગામડાની કહેવત છે કાજીની કૂતરી વાળી. એમ જીવનમાં તમારી આગળ રૂપિયા નથી તો દુનિયામાં કાંઈ નથી. પણ આ વાત સાંભળજો, money is not everything but everything needs money. પૈસા એ સર્વસ્વ નથી. ક્યાંક એવા સંબંધ બનાવજો હાડના, ક્યાંક એવા સંબંધ હાડના બનાવજો કે ટાણું આવે તે દીના ખંભે માથું મૂકીને બે આહુડા પાડવા થાય કે મારા ભાઈબંધ મને આ તકલીફ છે યાર, બધું રૂપિયાથી નથી થતું. ત્યારે મને યાદ આવે. પણ ઓલી વાત કરતો હતો, ઓલી દીકરી કે છે આહુડા પડતા ને ઓલે દુકાનદારને કીધું એ કે શેઠ તમે વાત કરીને ગરબો ઘરે મૂકીને અવાય કે તારા ભાઈને ઘરે મૂકીને અવાય, પણ મારા મા બાપ કોઈ નથી. અને હવે સાંભળી લ્યો શેઠ, આ દોઢ વર્ષનો બે વર્ષનો મારો ભાઈ છે ને, એની બેન કયો તો બેન શું ને એની માં કયો તો માં શું, હવે દુનિયામાં અમારું કોઈ નથી. એક દીકરી જો પોતાના ભાઈને માનો પ્રેમ આપી અને મોટો કરતી હોય અને ઈ ભાઈ જેથી મોટો થાય એના મીઠડા લઈને દીકરી જયારે હારે જાતી હોય તો એમ કે કરોડ દિવાળી તોળા રાત તપે. હું આની પહેલા ડાયરામાં બોલ્યો છું કે જેટલો જીવ બેનને બળે ને એટલો જીવ હાળીને નહીં બળે.
આ રકી રાખજો મારી વાત. ગામડાની બહુ જૂની કહેવત છે, ખાળી આવે તો હાડલો લઈ જાય અને બેન આવે તો આહુડા પાડતી જાય. ભરત બાપુ, આપણી કહેવત છે ગામડાની, મેં સાંભળેલી આ કહેવત. હું યુવાનોને કહું છું આ માધ્યમથી કે આ કહેવતને ખોટી પાડવાની તૈયારી રાખજો. બેન જે છે એ બેન તમારા દુઃખમાં ભાગીદાર થવા વાળું પાત્ર છે. અને હાળી છે ને એ તો તમે જમવાનું રાખો તો એકચ્યુઅલી જીજુ ક્યાં જવું છે, એમાં જીજુને મોટા મોટા બિલ જ ભરવાના આવે યાર. બેન એક જ એવી છે કે એને કોઈ દી ભાઈની આગળ લેવાની આશા રાખી નથી. સાસરે વહી ગઈ હોય, દસ દસ વર્ષના વાણા વ્યા ગયા હોય અને પછી સમાચાર મોકલે ને કે અમે બે ભાઈઓએ જગ્યાના ભાગ પાડ્યા છે, બેન સહી કરવા આવજે, તો બસમાં બેન ભરત બાપુ આવે, જયસુખ બાપુ એ વાહનમાં આવે, ઘરની ગાડી હોય તો ગાડીમાં આવે. એ આવી બસ સ્ટેન્ડે ઉતરી અને પોતાના ભાઈની જગ્યાના ભાગ પડતા હોય એમાં સાઈન કરી અને દીકરી પાછી વહી જાય. કોઈ દીને એમ નથી કીધું કે બાપુ તમે પચાસ કરોડની પાંચ લાખની જમીન વેચી તો આમાં મારો ભાગ આપો ને. આ પાત્ર દીકરી છે, બેન જેટલું સમર્પણ દુનિયામાં કોઈ નહીં કરી શકે એટલું યાદ રાખજો યાર. પ્રેમ કરો તો બેનને કરી લેજો, બેન જેટલો દુનિયામાં પ્રેમ તમને કોઈ નહીં કરે. એક દીકરી, બાપુ મારા ગામની બાજુમાં બનેલી ઘટના છે, ખંપાળિયા ગામ છે, ગામથી થોડુંક આગળ. બાપુ સત્ય ઘટનાનો આ પ્રસંગ તમને કહું, પછી બેનનો છંદ મારે ગાવો છે. આ વાતો અમુક આવા સમજદાર ઓડિયન્સ હોય તે અમુક વાતો કરવાની મજા આવે મને. સાંભળજો, પોતાના ભાઈની કિડની ડેમેજ થઈ ગઈ અને અમદાવાદની સાલ હોસ્પિટલમાં પોતાના ભાઈને દાખલ કરેલો અને ડોક્ટરે કીધું બિરજુભાઈ કે બે કિડની ડેમેજ છે, એક કિડની જો આવી જાય તો ભાઈ જીવી જાય. હમણાં બહુ જાજા વર્ષો નથી ત્યાં, પાંચ સાત વર્ષ પહેલાની વાત કરું. જે દીકરી પરણીને સાસરે વહી ગઈ ને બાર બાર તેર તેર વર્ષ થઈ ગયેલા, વહી ગઈ સાસરે, એને ખબર પડી કે મારા ભાઈની બે કિડની ડેમેજ છે. કોઈને કીધા વગર ગળગળતી દોટ મૂકીને હોસ્પિટલ આવી. પરિવાર નક્કી કરે એ પહેલા દીકરી બોલી કે મારી કિડની કાઢી દો અને મારા ભાઈને આપી દો, કદાચ મારો ભાઈ દુનિયામાં નહીં રહે, દુનિયા મારા બાપને મેણું મારશે કે એને વાહે વંશ ન રહ્યો, એટલે પોતાના બાપના વંશની ઉપાધિ કરે. એ દીકરી કરી શકે ની બેન કરી શકે, પોતાની કિડની કાઢી અને પોતાના ભાઈને આપી દીધી કે હાલો મારા ભાઈને આપી દો મારી કિડની, ક્યાંય વેચાતી લેવાની જરૂર નથી, કોઈની નહીં, અમે ભાઈ બહેન છીએ. ડોક્ટરને પૂછ્યું મારી કિડની મેચ થાય તો આપી દો. અને બાપુ એ દીકરીની કિડની કાઢી અને ભાઈને આપી. હવે તમે નક્કી કરો, એ બેન આપીએ કે કે હાળી આપે એવો દાખલો સાંભળેલો? અને હાળી તૈયાર થઈ હોય તો હાટું ત્રાહું મળીને ઊભા હોય. અમારે એક કિડની ઉપર એકચ્યુઅલી કેમ રહેવું? પછી બેન આપે યાર, એ સમર્પણ બેન કરી શકે, એ દીકરી સમર્પણ કરી શકે. કરોડો રૂપિયાની મિલકત હોય, ઓડીમાં ફરતી હોય, રેન્જ રોવરમાં ફરતી હોય, કોઈ પણ ગાડીમાં ફરતી હોય અને પરણાવીને પરણાવો અને જેથી હારે જાતી હોય ને ત્યારે બાપ.